અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. આ મહત્વપૂર્ણ સમાચાર, Surendranagar માં આવેલા ટાગોર બગીચાની હાલત બિસ્માર બની છે. તો સુરેન્દ્રનગરની ઘટનાના સમાચાર, ત્રણ ગામો વચ્ચે માત્ર એક બગીચો આવેલો છે અને તે પણ બિસ્માર બનતા લોકોમાં રોષ. બગીચામાં બાંકડા અને ઇલેક્ટ્રિક સ્ટ્રીટ લાઇટો પણ બંધ છે, સફાઈનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે બગીચા ડેવલપમેન્ટ પાછળ રૂપિયા ચાર કરોડનો ખર્ચ પણ રૂપિયા ક્યાં ગયા તેવા સવાલ ઉઠી રહ્યા છે. તાત્કાલિક બગીચાનું રિનોવેશન કરવા લોકમાંગ ઉઠી છે. Surendranagar માં આવેલા ટાગોર બગીચાની હાલત બિસ્માર બની છે. ચાર કરોડ ફાળવવામાં આવ્યા હતા ત્યારે ક્યાં ચાવ થઈ ગયા તેને લઈને સવાલ. ત્રણ ગામો વચ્ચે માત્ર ને માત્ર એક જ બગીચો આવેલો છે અને તે પણ બિસ્માર બનતા લોકોમાં રોષની લાગણી ભભૂકી ઉઠી છે. બગીચામાં બાંકડા અને ઇલેક્ટ્રિક સ્ટ્રીટ લાઇટો પણ બંધ હાલતમાં છે. સફાઈનો પણ અભાવ આ બગીચામાં જોવા મળી રહ્યો છે. ટીવી સ્ક્રીન પર આ દ્રશ્યો, બગીચાના ડેવલપમેન્ટ પાછળ રૂપિયા ચાર કરોડનો ખર્ચ, પણ રૂપિયા ક્યાં ગયા તે સવાલ. શું ચાર કરોડ જો આ બગીચા પાછળ ખર્ચ કરવામાં આવ્યા હોય તો આ દ્રશ્ય કદાચ સામે ન આવ્યા હોત, ડેવલપમેન્ટ કરવામાં આવ્યું હોત, પરંતુ એક સવાલ કે આ પૈસા ક્યાં ગયા? વધુ વિગતો સાથે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, ચાર કરોડનો ખર્ચ અને કામગીરી શૂન્ય, લોકોમાં શું લાગણી?
ખાસ કરીને સુરેન્દ્રનગર, વઢવાણ અને જોરાવરનગર વિસ્તારની ત્રણ લાખની પબ્લિક વચ્ચે સુરેન્દ્રનગરનો એકમાત્ર ટાગોર બાગ બગીચો આવેલો છે, તે પણ અત્યંત જર્જરિત હાલતમાં બન્યો છે. ઉલ્લેખનીય છે કે તંત્ર દ્વારા આ બગીચાના રિનોવેશન પાછળ ચાર વર્ષ પહેલા ચાર કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો, પરંતુ તેની પાછળ મળતું પરિણામ છે તે શૂન્ય છે. ત્રણ ગામોના બાળકો, વૃદ્ધો અને મહિલાઓ ખાસ કરી વહેલી સવારે કસરત માટે આ બગીચામાં આવતી હોય છે, ત્યારે બાળકોના જે ક્રિયાગણના સાધનો છે તે પણ આ બગીચામાં તૂટેલી હાલતમાં છે. ઠેર ઠેર જગ્યાઓ પર ગંદકીના ગંજ આ ટાગોરબાગ બગીચામાં લાગી ગયા છે. એકમાત્ર તળાવ છે તેની પાછળ બ્યુટિફિકેશનના નામે પણ અંદાજિત પાલિકા દ્વારા પંદર લાખ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો, પરંતુ ત્યાં આ બ્યુટિફિકેશનના બદલે ગંદકી ઠાલવવામાં આવતી હોવાના કારણે જે આ ટાગોર બાગનું તળાવ આવેલું છે ત્યાં ટાગોર બાગમાં આવતા લોકોને ફૂલની સુગંધના સ્થાને દુર્ગંધ સહન કરવી પડી રહી છે. ઉલ્લેખનીય છે કે બાળકોના ક્રિયાગણના સાધનો તો તૂટેલી હાલતમાં છે જ તે, પરંતુ અહીંયા બેસવાના બાકડાઓ પણ તૂટેલી હાલતમાં નજરે પડી રહ્યા છે. સ્ટ્રીટ લાઇટો પણ બંધ હાલતમાં છે. રાત્રિ દરમિયાન અંધકારમય આ ટાગોર બાગનો બગીચો બની જતો હોય છે. ત્યારે ઉલ્લેખનીય છે કે પાલિકા અને સુરેન્દ્રનગર ગુજરાત ટુરિઝમ વિભાગ દ્વારા આ બગીચા પાછળ ચાર કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો, જાણે આ ચાર કરોડનો ખર્ચ પાણીમાં જતો રહ્યો હોય તે પ્રકારના દ્રશ્યો છે હાલ સુરેન્દ્રનગરના ટાગોરબાગ વિસ્તારમાં સર્જાઈ જવા પામ્યા છે. પચીસ જેટલા ફુવારાઓ મૂકવામાં આવ્યા હતા, તમામ ફુવારાઓ સિક્યુરિટી ન હોવાના કારણે બગીચામાંથી ચોરાઈ ગયા છે અને હાલમાં જ્યાં ફુવારા હતા ત્યાં માત્ર એક નળની ચકલી પણ નથી બચી. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગરનો એકમાત્ર ટાગોર બાગ આ બગીચો ફરવા લાયક સ્થળ છે, ત્યારે તે પણ બિસ્માર અને જર્જરિત હાલતમાં હોવાના કારણે લોકો ફરવા માટે જાય તો ક્યાં જાય તે એક મોટો સવાલ છે. નાના બાળકો આ બગીચામાં આવે ત્યારે તેમને ક્રિયાગણ માટેના કોઈ સાધનો નથી. જે સાધનો છે તે તૂટેલી હાલતમાં છે. જો તેનો ઉપયોગ કરે તો બાળકો નીચે પડતા હોય અને તે ઈજાગ્રસ્ત બનતા હોય તે પ્રકારના બનાવો પણ સુરેન્દ્રનગર જિલ્લાના ટાગોર બાગમાં સામે આવ્યા છે. ખરેખર જો પાલિકા અને ગુજરાત ટુરિઝમ વિભાગ દ્વારા આ બગીચા પાછળ ચાર કરોડનો ખર્ચો કરવામાં આવ્યો હોત તો આ બગીચાની કંઈક હાલત અલગ જ હોત અને ત્રણ લાખની પબ્લિક આ બગીચાનો વ્યવસ્થિત રીતે ઉપયોગ કરી શકે. પરંતુ આ પૈસા ક્યાં ચાવ થઈ ગયા તે એક મોટો સવાલ છે અને તપાસનો વિષય છે. પરંતુ હાલ આ જે બગીચો જર્જરિત બની જતા અને ત્યાં બેસવાના બાકડા પણ જર્જરિત બની જતા લોકો ભારે હાલાકીનો સામનો કરી કરી રહ્યા છે. રજાના દિવસોમાં જ્યારે આ બગીચાનો ઉપયોગ કરવા આવે ત્યારે આ બગીચામાં કોઈ પણ પ્રકારની સુવિધા ઉપલબ્ધ નથી, પીવાના પાણીની વ્યવસ્થા પણ ઉપલબ્ધ નથી અને બગીચાનું જે સ્ટ્રક્ચર છે તે પણ લોકોની માથે પડે તે પ્રકારની જે પરિસ્થિતિનું આ ટાગોર બાગ વિસ્તાર જે બાગ આવેલો છે ત્યાં નિર્માણ થયું છે. હવે તાત્કાલિક તંત્ર દ્વારા અને સરકાર દ્વારા જે ચાર કરોડનો ખર્ચો કરવામાં આવ્યો છે તે ક્યાં ગયો તે અંગે તપાસ કરી કોન્ટ્રાક્ટર પાસે વ્યવસ્થિત આ બગીચાનું સમારકામ કરાવવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. જી,
ફઝલ, જો ચાર જ વર્ષ થયા હોય ને ચાર કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હોય તો આ પ્રકારના દ્રશ્યો કદાચ સામે ના આવે. આ દ્રશ્યો ચાડી ખાય છે કે કેવી પ્રકારની કામગીરી કરવામાં આવી છે હલકી ગુણવત્તાની, તેને લઈને શું માંગ?
ખાસ કરીને નગરપાલિકા દ્વારા આ બગીચાના ડેવલપિંગ પાછળ ચાર કરોડનો ખર્ચો કરી અને ત્યારબાદ ગુજરાત ટુરિઝમ વિભાગને આ બગીચો સોંપવાનો હતો, પરંતુ બગીચાનું જે કામ રિનોવેશનનું પાલિકા દ્વારા કરવામાં આવ્યું તે યોગ્ય ન હોવાના કારણે ગુજરાત ટુરિઝમ વિભાગ દ્વારા સુરેન્દ્રનગરનો જે ટાગોર બાગ બગીચો આવેલો છે તેનો કબજો લેવામાં ન આવ્યો હતો. એટલે સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું છે કે ચાર કરોડ માત્ર કાગળ ઉપર વપરાયા, પરંતુ જે રિયાલિટીમાં વપરાવા જોઈએ તે ગ્રાઉન્ડ ઉપર નથી વપરાયા. એટલે સુરેન્દ્રનગરનો જે ટાગોર બાગ બગીચો છે તે હાલમાં પણ બિસ્માર હાલતમાં છે. માત્ર રંગ રોગાન અને નવા પ્રકારના બાળકોના રમત ગમતના અને ક્રિયાગણના સાધનો મૂકી દેવામાં આવ્યા. જે દિવાલો તૂટેલી હતી તેને માત્ર કલરો કરી નાખવામાં આવ્યા. જે સ્ટ્રીટ લાઇટો બંધ હતી તે રિપેરિંગ કરી નાખવામાં આવી અને આવી બધી પ્રવૃત્તિઓ કરી અને પાલિકા દ્વારા ચાર કરોડ રૂપિયાનું બિલ સરકાર પાસેથી પાસ કરાવી નાખવામાં આવ્યું, પરંતુ જે ગ્રાઉન્ડ લેવલ ઉપર કામગીરી થવી જોઈએ તે પાલિકાએ ન કરી હતી. એટલે આજની તારીખે ત્રણ લાખની જે જનતા સુરેન્દ્રનગર શહેરની છે તે ફરવા ક્યાં જાય? કારણ કે શહેરની ત્રણ લાખની જનતા માટે એકમાત્ર ટાગોર બાગનો બગીચો છે તે પણ જર્જરિત હાલતમાં બની ગયો છે. એટલે ચાર કરોડ વપરાયા પણ માત્ર કાગળ ઉપર વપરાયા હોય તેવું લોકો જણાવી રહ્યા છે. જોકે આ મામલે શહેરના જાગૃત નાગરિક દ્વારા આરટીઆઈ કરવામાં આવતા તેમાં પણ આ પ્રકારનો ખુલાસો થયો છે. હવે આ મુદ્દે તાત્કાલિક તપાસ હાથ ધરીને જે કોન્ટ્રાક્ટર દ્વારા ચાર કરોડ રૂપિયાના કામો કરવામાં આવ્યા છે તેની સામે યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી સુરેન્દ્રનગર શહેરીજનોની માંગણી છે. જી.
જી ફઝલ, જોડાઈ આપનો આભાર.